નેપાળમાં ચાલી રહેલા ઉગ્ર આંદોલનના કારણે ગુજરાતના ભાવનગર અને સુરેન્દ્રનગરના પ્રવાસીઓ ફસાયા છે. સુરેન્દ્રનગરના રતનપર વિસ્તારમાં રહેતા રહેવાસી કાઠમંડુમાં ફસાયા છે. હાલ તો તેઓ હોટલમાં સુરક્ષિત છે. ગુજરાતના આશરે 300 જેટલા પ્રવાસીઓ નેપાળ ગયા હતા, તેઓ ફસાયા હોવાનો અંદાજ છે.
અમે સુરેન્દ્રનગરથી પશુપતિનાથ દર્શન માટે આવેલા હતા. 4 તારીખે અમદાવાદથી નીકળી અને કાઠમંડુ 9 તારીખે સવારે પહોંચ્યા. પણ અહીંયા હોટલ ગૌશાળા આશ્રમમાં ઉતર્યા પછી તોફાનો જે શરૂ થયા એમાં ચારેકોર આગ ચંપી, વાહનો સળગાવ્યા, બાઇકો સળગાવ્યા, પથ્થરમારો, ઇલેક્ટ્રિક સામાન, લાઇટોના થાંભલા તોડ્યા, સર્કિટ હાઉસ, પોલીસ સ્ટેશને આગ ચાંપી, પથ્થરમારો, આવો બહુ તોફાન થયા.